આરસીસી રસ્તો મંજૂર થયેલ હતો, પણ અત્યાર સુધી થયેલ નથી અને આના પૈસા બારોબાર જવા ગયેલ છે.
વરસાદમાં કઈ રીતની તકલીફ પડે છે?
વરસાદમાં તો અમે જાણીએ, તમે આ તો તમારી ગાડી નહીં, તમારે બી અવાતું નહીં એવું હતું.
આ ખર્ચો બતાવે છે અઠ્ઠાવન હજાર રૂપિયા, એ મોટર તો અમારા સુધી પહોંચી જ નથી એ.
ગુજરાત સરકાર આદિવાસી વિસ્તાર હોય કે અંતરિયાળ વિસ્તાર હોય તેમને ડેવલપમેન્ટ કરવા અને ત્યાંની જે પાયાની સુવિધાઓ ઊભી કરવા માટે ગ્રામ ગ્રામ પંચાયત હોય કે તાલુકા પંચાયતને સીધી ગ્રાન્ટ ફાળવતી હોય છે. પણ સરકારે ફાળવેલા પૈસા તેના જ અધિકારીઓ અને સરપંચની મિલીભગતથી ત્રેવીસ લાખ રૂપિયા જેટલું કૌભાંડ કરીને ઘર ભેગા પૈસા કર્યા હતા, તેનો પર્દાફાશ થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાતમાં અલગ અલગ કૌભાંડ સમયાંતરે બહાર આવતા રહે છે, પછી તે હોસ્પિટલના નકલી કાર્ડ બનાવવાની વાત હોય કે અલગ અલગ કચેરીઓમાં થતા ડાયરેક્ટ પૈસા જે લાભાર્થીઓને મળવા જોઈએ તે પૈસા ડાયરેક્ટ અધિકારીઓ તેમના ખાતામાં જમા કરી લેતા હોય છે. આવી રીતે સરકારના પૈસાનો ચૂનો લગાડવાનું કૌભાંડ અવારનવાર બહાર આવતું હોય છે. એવું જ એક કૌભાંડ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મછેલાઈ ગ્રામ પંચાયતના ખોટા જોબ કાર્ડ બનાવી કરોડો રૂપિયા ચાવ કરવાનો એક કિસ્સો બહાર આવ્યો છે. આદિવાસી વિસ્તાર, આદિવાસી એટલે કે ભોળપણ સાથે જીવતા લોકો, જે તેમને બહુ લાંબી ખબર નથી હોતી, ત્યાં અભ્યાસનો ખૂબ અભાવ છે, એટલે કે શિક્ષિત નથી. અલગ અલગ વિસ્તારોની અંદર પોતાનું ભરણ પોષણ કરવા માટે મજૂરીઓ કરતા હોય છે અને પોતાના ગામની અંદર જે મળતી તેમને પાયાની સુવિધા માટે સરકાર જે પૈસા આપતી હોય છે એ પૈસા ત્યાંના તલાટી મંત્રી અને સરપંચની ભીલીભગતથી બારોબાર ચાવ થઈ જતા હોય છે. સરકાર ડેવલપમેન્ટ કરવાની વાત કરતી હોય છે, પણ ત્યારે આ સિંગવડ જેટલી સિંગવડ તાલુકાના મલેછાઈ જેવી ગ્રામ પંચાયતો જે બે હજાર વીસથી લઈને અત્યાર બે હજાર એકવીસની અંદર ત્રેવીસ લાખ રૂપિયા જેટલાનું પંદર જેટલા કામો કાગળ પર બતાવી અને કૌભાંડ આચર્યું હતું. આ કૌભાંડની અંદર ત્યાંના તત્કાલીન સરપંચ અને તલાટી મંત્રીએ ભેગા મળીને આ કાંડ કર્યો. આ કાંડની અંદર તેને handpump, mini pipe, pipeline, C C road, શૌચાલય જેવી અલગ અલગ યોજનાઓના કાગળ બનાવ્યા. કાગળ બનાવી સરકારમાં રજૂ કર્યા, પણ ત્યાં તપાસ કરતા આવી કોઈ પણ જાતની સુવિધા છે નહીં. ભોળપણ સાથે જીવતું આદિવાસી અને ત્યાંનું કલ્ચર અને ત્યાંના લોકો ને આવી કોઈ ખબર પડતી નથી, પણ આવા હોશિયાર તલાટી મંત્રીઓ ત્યાં સરપંચની સાથે રાખીને કરોડો રૂપિયા અને લાખો રૂપિયાની જે ગ્રાન્ટો આવે છે, આ ગ્રાન્ટ સીધી ઘર ભેગી કરી દેતા હોય છે.
સરકાર વાતો કરતી રહે છે, ત્યાંનું અભ્યાસ ધોરણ ઊંચું આવે, ત્યાંની પાયાની સુવિધાઓ મળે લોકોને, પણ તેમના જ આવા ભ્રષ્ટ અધિકારીઓ આ સુવિધા ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સુધી પહોંચવા નથી દેતા. અને તેને લઈ અને હવે ત્યાંના ગામ લોકોનું શું કહેવું છે તે પણ એકવાર સાંભળો.
ત્યાં અમારા ઘર પાસે ચૌહાણ ચંદ્રસિંહ ફુલસિંહના નામે આરસીસી રસ્તો મંજૂર થયેલ હતો, પણ અત્યાર સુધી થયેલ નથી અને આના પૈસા બારોબાર જવાઈ ગયેલ છે.
કોઈને જાણ કરી છે ઉપરી અધિકારી?
સરપંચને જાણ કરી છે, ટીડીઓને પણ જાણ કરી છે, પણ કોઈ તપાસ કરીશું એવું કહેવામાં આવે છે, પણ કોઈ તપાસ કરી નથી.
શું જવાબ આપવામાં આવે? કેટલા વર્ષથી બાયણા ખખડાવો છો?
આ તો પાંચ વર્ષ થઈ જવાય કે બાવી, એટલે પાંચ વર્ષ થઈ ગયા.
અત્યાર સુધી સરકારી બાબુઓનો કોઈ જવાબ આવ્યો?
કોઈ કોઈ જવાબ નહીં, કોઈ જવાબ જ નથી આવતા ને.
શું માંગ છે અત્યારે?
તો યોગ્ય તપાસ થાય અને કાર્યવાહી યોગ્ય કરવામાં આવે.
રોડ નથી, કેવી મુશ્કેલી પડે?
બહુ મુશ્કેલ છે ચોમાસામાં. તમે વાત જાઓ તો જાતે મેં ગિરવેલ નાખી છે.
હા,
શું કહેશો, આ રોડ અત્યાર સુધી બન્યો નથી ને રૂપિયા ઉપડી ગયા છે?
હવે એની પૂરેપૂરી તપાસ થાય ઉપરથી અને આ લોકોને શિક્ષા થાય.
આ રોડ ક્યારે પાસ આ રોડ ક્યારે પાસ કરાયેલો?
બધા કામે કામે થવું જોઈએ. એકવીસ બાવીસ
અત્યાર સુધી રોડ બન્યો છે?
નથી બન્યું.
વરસાદમાં કઈ રીતની તકલીફ પડે છે?
વરસાદમાં તો અમે જાણીએ, તમે આ તો તમારી ગાડી નહીં, તમારે બી અવાતું નહીં એવું હતું.
રજૂઆત કરી છે કોઈને?
હા, કરીને પંચાયતમાં
કોને કરી છે? કોને કરી છે પંચાયતમાં?
સરપંચ, તલાટી બેને કરી દઈશું એમ કે.
શું જવાબ આપવામાં આવે છે?
જે રીતના વાત કરી કે અહીંયા ચોમાસાની અંદર હાલવાની પણ પરિસ્થિતિ નથી હોતી, એટલો કાદવ કીચડ હોય છે, રોડ અહીં ક્યાંય દેખાતો નથી. અને તમે અવારનવાર જોયું હશે કે ઝોલીમાં લઈને ગર્ભવતી સ્ત્રીઓને દવાખાને પહોંચાડવા કે એમ્બ્યુલન્સ પહોંચાડવા માટે જે ખંભે બેસાડીને લઈ જવી પડતી હોય છે. સરકાર એકસો આઠની સુવિધા લાવી છે, પણ એકસો આઠને ત્યાં ગામડાઓ સુધી પહોંચવા માટે હજુ સુધી રોડ બન્યા નથી, એ પણ એક વાસ્તવિકતા છે. અને બીજા ભાઈ જે ત્યાં ઉપસ્થિત હતા તેમની સાથે વાત કરી તો તેમણે શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
અમારા સ્વખર્ચે અમે બોર કર્યો છે, એમાં મોટર આપી નથી. ત્યાં આ પેપરમાં આવ્યું ત્યાં પછી અમને ખબર પડી કે આનામાં શું છે. કાલની વાત છે આ, આજે સવારે અમને ખબર પડી તો અમે જાણ કરી લોકોને આ શું છે પરિસ્થિતિ.
આપને કોઈ રૂપિયા મળ્યા છે ખરા?
ના ના, કોઈ મળ્યા નથી. પોતાના ખર્ચે ચારસો ફૂટ બોર કર્યો છે.
કેટલા ટાઈમથી આ બોર?
આ બોર તો આજે આઠ વર્ષથી છે.
અત્યારે શું સામે આવ્યું?
અત્યારે આ મોટરનું એવું આવ્યું છે કે કમળાબેન બળવંતભાઈને મોટરનો આ ખર્ચો બતાવે છે અઠ્ઠાવન હજાર રૂપિયા. એ મોટર તો અમારા સુધી પહોંચી જ નથી. એ
તો શું કહેશો, શું માંગ છે?
માંગ અમારી આવવાના બધું બહાર આવે એવી અમારી માંગ છે.
જે રીતના તેમણે વાત કરી અને પછી આ વાત ત્યાંના વિકાસ અધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી મેહુલ બાંગરે જે રીતના કહ્યું કે સમગ્ર કૌભાંડ મામલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તેમની ટીમને સાથે રાખીને ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવશે અને આ તપાસમાં સરપંચને પણ સાથે રાખવામાં આવશે અને અલગ અલગ ગામના સ્થળોએ મુલાકાત કરી જેમાં અનેક લાભાર્થીઓના નામે જે પૈસા ઉપાડીને સીધા ઘર ભેગા કર્યા છે તેને લઈને સમગ્ર પૈસાની તપાસ થશે અને તપાસ બાદ આ સમગ્ર કેટલા લાખ રૂપિયાનું કૌભાંડ કર્યું છે સરપંચે અને તલાટી મંત્રીએ તે બહાર આવશે. આ છે ગુજરાતના આદિવાસી અને અંતરિયાળ વિસ્તારની હકીકત. આવો એક કિસ્સો બહાર આવ્યો, પણ અનેક ગ્રામ પંચાયતોની અંદર આવી રીતના ડેઠોક સરપંચો અને જે હોશિયાર તલાટી મંત્રીઓ હોય છે તે ભેગા મળીને આવા કાગળિયા સરકારમાં મોકલીને કરોડો રૂપિયાના રોડ, કરોડો રૂપિયાના રસ્તાઓ, ગટરો, શૌચાલય જેવી વસ્તુઓ ચોપડા પર બનાવી દેતા હોય છે, પણ જ્યાં પાયાની સુવિધાઓ આવા લોકોને મળવી જોઈએ તે માત્ર કાગળ પર રહી જાય છે. અને જ્યારે જ્યારે આવું કૌભાંડ બહાર આવે છે ત્યારે ત્યાંના લોકોને ખબર પડે છે કે અમારા નામે આટલા કરોડ કે આટલા લાખ રૂપિયાનું તલાટી મંત્રી અને સરપંચે ભેગા થઈને કરી નાખ્યું. આ એક વાસ્તવિકતા છે. અવારનવાર આવા કિસ્સાઓ સામે આવતા રહે છે, પણ સરકારના અધિકારીઓની પણ આમાં મિલીભગત હોય છે. આવા વિસ્તારને સરકાર કાં તો ડેવલપ કરવા નથી માગતી અથવા તો ડેવલપ માટે જે પૈસા મોકલે છે તેની પાછળની કોઈ તપાસ નથી થતી, તેને લઈને આવા કિસ્સાઓ સમયાંતરે બહાર આવતા રહે છે. તમારું શું કહેવું છે આવી ઘટનાઓને લઈને? જે સરકાર પૈસા મોકલે છે તેનો કેટલી રીતના સાચો ઉપયોગ થાય છે અને કેટલા પૈસા બારોબાર ચાવ થઈ જાય છે ગ્રામ પંચાયતોમાં, એનો હિસાબ કે એની તપાસ કોઈ કરતું નથી. અમારો જો આ અહેવાલ તમને ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સની અંદર અચૂક તમારું મંતવ્ય જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.